એક ગામડા ગામમાં જમનામાં કરીને એક દોશીમાં રહેતા હતા કદાચ તમે બધા સાંભળી જશે પણ છતાં પણ એકવાર આજે હું તમને આજે આ પરિવારના બધા અને વડીલો બધા જયારે અહીંયા બેઠા છો ને એટલા વાત ફરી પાછી દોહરાવું અને જમના ડોસીને ભગવાનના નામ હારે કોઈ લેવા દેવા નહીં એને તો એના ઘરનું કામ ભલું ત્રણ ટાઈમ જમવાનું ભલું અને સૌથી વધારે જો કોઈ એનો જીવ હોય તો એક નાની ત્રાંબાની આવડી કમથી લોટી હતી ને એ લોટીમાં એનો જીવ હવે લોટીમાં કોને ખબર કે એના હીરા મોટી તાંકા હોય એટલે એ ડોશીમાં જ્યારે પણ કંઈ કામ કરે ને તો આખો દિવસ એ લોટીને જાણે ઓલી ઓલી નાના બાળકની માં કેમ કામ કરતા કરતા બાળકનું મોઢું વારંવાર જોવા જાય એમ ડોશીમાં આમ આમ ઘરમાંથી કચરો કાઢે ને તો અડધા ઘરમાંથી કચરો કાઢીને પાછા જોઈએ લોટી કોઈક લઈ નથી ગયું ને એનો જીવ લોટીમાં વારંવાર લોટીને જોયા કરે એ ડોશીમાના ઘરના બારના ખૂણા ઉપર બીજા દોષી માં શેરિયુ વાળા સત્સંગ કરે જમના ડોષીને બોલાવે જમના ડોષી હાલો ને સત્સંગમાં જમના ડોશી ઘસી ના પાડે તમારે સત્સંગ કરવો હોય તો કરો મારે કઈ સત્સંગમાં આવું નથી ચોખ્ખી ના પાડી દે એમાં બરાબર એક બે પાંચ દિવસ થયા ને એમાં બરાબર ગામમાં એક ભાગવત સપ્તાહનું આયોજન થયું પારાયણનું અને આપણે એને પારાયણ જ કહેતા અમારા ગામમાં તો પારાયણ બેઠી છે અને આપણા ઉપર ભગવાન કેટલો દયાળુ બન્યો છે તમે પેલા આ પેલા વડીલો તમે બધા તમે વિચાર કરો તમારા એ એ તમારા યુવાની કાળમાં આપણને એવું સાંભળવા મળતું કે બે પાંચ ગાઉ મૂકી અને એક જગ્યાએ કથા બેઠી છે અને આપણે બધા લોકો હાલીને ગાડામાં ને એમ બધા ત્યાં કથાઓ સાંભળવા જતા હતા એક એક અવસ્થા એવી હતી કે કથા ન થતી બહુ શું કામે ને ત્યારે પૈસાના આવકના સ્ત્રોત બહુ ઓછા હતા એટલે કથાઓ ન થતી એટલે આપણે બાજુના ગામડે આપણને સમાચાર મળતા કે અહીંયા કથા બેઠી છે આપણે કથા સાંભળવા જતા પણ અત્યારે ભગવાને કેટલી કૃપા કરી તમે જુઓ કે માણસને પૈસો આપ્યો પૈસાની હારે હારે એવી બુદ્ધિ આપીને કે ફરવા જવાનું બંધ કરી અને માણસ હવે કથા બેસાડતો થઈ ગયો દિવાળીના વેકેશન હોય તો માણસ કથા બેસાડે ઉનાળાના વેકેશન હોય તો માણસ કથા બેસાડે એટલે ગામની અંદર પારાયણ બેઠી એટલે એ પારાયણની અંદર ઓલા જમના ડોશીને બોલાવવા માટે ગામના દોશીમાં ગયા જમના ડોશી હાલો ને ગામમાં આજે પારાયણ છે પોથી યાત્રા છે હાલો જાય પોથી બહુ મજા આવશે તમારે મારે આવું નથી અરે પણ દોશી બહુ મજા આવશે હો નહીં મારે નથી આવવું ઓલા બધા માં ગયા એને તો યાત્રા કરી ભટ્ટ બાપા એ આવીને ભાગવતનો પ્રારંભ કર્યો ભાગવતના પ્રારંભ ની અંદર એમણે મહાત્મયનું ગાન કર્યું બહુ મજા આવી બધા ડોશીઓ ઘરે આવ્યા સાંજ થઈ અને વળી પાછા સત્સંગ કરવા આવે ને તો એક ડોશી વળી પાછા એના ઘરે ગયા જમના ડોશી તમે આજે આવ્યા નહીં બાકી બહુ મજા આવી હો થોડીક વાત કરીને ભાઈ ગયા બીજા દિવસનો સવારનો સમય થયો એટલે વળી પાછા બધા ડોશી ભેગા થઈને કથામાં જતા હતા ને તો બે ડોશી વળી પાછા જમનામાં બોલાવા ગયા કઈ ને આવડી આ કદાચ આપડી વાત માને આવે તો બે નામ ભગવાનના લે તો સુધરી જાય નો ભાવ એટલે વળી પાછા બોલાવા ગયા પણ જમના દોશી ના પાડી એક દિવસ બે દિવસ ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસનો સવારનો સમય આવ્યો એટલે વળી પાછા પેલા ડોશીમાં ગયા અને કહે છે જમના ડોશી આજ તો હાલો હાલો આજ તો ત્યાં નંદ ઉત્સવ છે હાલોની બહુ મજા આવશે જમના માને એમ થયું લાવીને આ બધું વાહે પડી ગયું છે ને એકદી જઈ આવું ને એટલે આવડ્યું મારું લોહી પીત્યું બંધ થાય એટલે એને ભગવાનની કથામાં જવાનું નહીં આવડ્યું આ લોહી નો પીવે એટલે જવું છે કે એને કથાને કાંઈ લાગે વળગે નહીં બધા ડોશીએ હાથમાં નાની એવી થેલી લીધી અને થેલીમાં બધા ડોસીએ ઓલી મુઠડી લીધી ઘઉંની ચોખાની એને મુઠડી લીધી જમના ડોશીએ એ નાની થેલી લીધી એને મુઠડી ન લીધી એમાં ઓલી લોટી લીધી કારણ કે એનો જીવ લોટીમાં એટલે જમના ડોસી ગયા હરે અને નંદ ઉત્સવ હતો એટલે પછી જગ્યા મળે નહીં એટલે થોડુંક વહેલું જવું પડે એટલે ભટ્ટ બાપા નહોતા એવા તી પેલા ગયા એટલે જમના ડોસી એ તો સરસ મજાના થાંભલાઓ હતા ને જે મંડપ એનો મંડપનો થાંભલો ગોતી અને ટેકો દઈ અને આંખો બંધ કરીને બેઠા છે બીજા બધા ડોસીઓ સત્સંગ કરે જમનામાં હોઈ ગયા લ્યો એ નીંદર આવી ગઈ એની નીંદર આવી સુઈ ગયા અને ભટબાપા આવ્યા એને મંગલાચરણ કર્યું ધૂન ગૌડાવી કથા કરી નંદ ઉત્સવ કર્યો આમ ત્યાં એની નજર ભટ્ટાપા ગયા ડોશીમાં કથા પૂરી થઈ ગઈ પ્રસાદ મેંડો વેચાવા પંજરીનો ગયા બધા બાપા ઉતારાઇ ગયા ઓલા બધા ડોસી ઉભા થયા તો જમનામાં ઉભા ન થયા ડોસ ને ફાળ પડ્યા જમનામાં ગઈ કે હું

એ લોટી લઈ ગયું પછી તો જમનામાં જે ઉપાડો લીધો છે લોટી હાટુ બધી ડોસી કીધું હું તમને ના પાડતી મારે નથી આવવું મારે નથી આવું આ હું અહીં આવી હું ફાયદો થયો આ મારી લોટી કોક લઈ ગયું ને મારી લોટી વગર તો મારો જીવ મું જાય હવે મારી લોટી વગર મારો જીવ મુંજાય મને મારી લોટી લઈ આવી દો મને મારી લોટી લઈ આવી દો એક ડોસી માં કે આને નો લાવ્યા તો સારું હતું આની લોટી હતું આપણું લોહી પીધું કરવું હું ઘણા લોકોને પૂછ્યું હે ભાઈ તમે હે બેન લોટી ભાળી લોટી ભાળી પણ કોઈ હા ન પાડે એટલે એક ડોસીમાં જરાક થોડાક બુદ્ધિવાળા એક કામ કરી ઓલા બાપા ઉપર બેઠા હતા ને તો કદાચ એને ખબર હોય એને પૂછી આવી હાલો તે જમનામાં લઈને આવ્યા તો ઉતારે ભટ્ટ બાપા હા ડોશીમાં બોલો એ અમારે આ જમનામાં આજ પહેલી વાર કથામાં આવ્યા અને એને અંતરમાં વાલી એક લોટી હતી ને એનો જીવ લોટીમાં લોટીમાં રહે છે અને કથામાં આવ્યા ને તો લોટી કોક લઈ ગયું છે તમને ખબર છે કોણ લઈ ગયું ભટ્ટાપા પૂછ્યું ક્યાં છે જમનામાં આર્યા ભટ્ટાપા એ નિરખીન જોયું કે હું આવ્યો ને તે પેલા હોઈ ગયા તા હું વયો ગયો તો ઈઠા નહોતા એ દોષી છે એટલે ભટ્ટાપા એ બુદ્ધિ વાપરી હા હા આ આ ડોશી માની લોટી ને હા મેં એ ઓલા છોકરાને જોયો તો ઈ કે તો જમનામાં બધી ડોસી એ છોકરો કોનો હતો ભટ બાપા કે છોકરા નામ આવડે તમને હા એ છોકરાનું નામ આવડે એ છોકરાનું નામ નારાયણ હતું છોકરાનું નામ નારાયણ જમનામાં બધી લઈને નીકળ્યા ગામમાં જે સામું મળે ને પૂછે કે હે ભાઈ આપણા ગામમાં આ નારાયણ નામનો છોકરો કોણ છે બધા ઓલા કીધું છે નારાયણ નામનો છોકરો છે ને મારી લોટી લઈ ગયો છે રાત ગઈ પણ રાતે માને નીંદર આવે હે ને હાંજે એને વાળું ન કર્યા કારણ કે જી બેનો લોટીમાં વાળું ન કર્યા પછી બરાબર રાત આખી રાત આમથી આમ આમથી આમ આખી રાત વિચાર કર્યો આ નારાયણ કોનો દીકરો છે બહુ વિચાર કર્યો પણ એને યાદ ન આવ્યું કોનો છોકરો સવાર થયું ને એટલે કથાનો પાંચમો દિવસ હોય રોજના માટે ઓલી બધી ડોશીમાં જમનામાને બોલાવવા આવતા પાંચમા દિવસની હવાર થઈ વેલી એને કથા રે કઈ લેવા દેવાનો હતા પણ એને માત્ર ને માત્ર એની લોટી હાટું જવું હતું કે નહીં કદાચ મને મારી લોટી મળી જાય તે બધા વેલા આવ્યા અને વેલા આવે એટલે શું કરે બધા ધૂન કરે કીર્તન કરે તે એક ડોસી ગાવાનું ચાલુ કહ્યું ઓમ નમો ભગવતે આટલું ભૂલ્યા ને જમના માં કીધું એ તાર ન થઈ ગવાનું આજ હું ગાય ઓલી બધી ડોસો વિચાર પડી ગયા કે આ કોઈ દિવસ સત્સંગમાં આવી નથી આ કોઈ દિવસ ક્યાંય ભગવાનના મંદિરે આવી નથી નથી કોઈ દિવ કથામાં આવી અને આજ આવડી આ ગાહે હું હું ગાહે અને એ વાતે હાતી છે કોઈ દિવસ હીરા ગેહાં ન હોય અને એને હીરો આત્મા આ પોતે જોવે કેમ એ આ બહુ આમ અદ્ભુત રચના છે જમનામાં ને કીધું જમનામાં તમે ગબડાવશો અરે હા હા હું અને ગબડાવેનામાં એક લીટી હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ

હું તો ગઈ સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ એક જ લીટી ની અધૂન બીજી ડોસ ચુ કે આ બીજી લીટી આવે તો સારું પણ આને તો કઈ એને એને કઈ ભગવાન ભજવાની થોડી વાત હતી આ તો ઓલી લોટી મેળવવાની વાત હતી કથા પૂરી થઈ હાંજે વ્યાજ્યા ઘેરે હાંજે સત્સંગમાં એક માળી આવીને ઓલો તરફાળ પાથરો ને હજી એ બે હે નો બે ત્યાં તો જમનામાં ધોડીને આવીને દહી જાય એને ન્યાય ડોસુ ને ગીત નો ગાવા દીધું ન્યાય ચાલુ કર્યું હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઓલી હંજવારી કાઢતા હોય તો આખો દી લોટી લઈ ગયો નારાયણ લોટી લઈ ગયો નારાયણ એકથી બે દી જ્યાં જમનામાં ડોસીમાં આમ ડેલીની બહાર નીકળે અને શેરીમાં છોકરા રમતા હોય ને તો એ જમનામાં ને જોઈને છોકરાઓ ગાય હું તો ગઈ હતી સાંભળવા પારાયણ મારી લોટી લઈ ગયો નારાયણ ઈ છોકરાઓ મીંડા ગાવા માંડ દોશી માં ભૂલ્યા હોય હજી લોટી ને ત્યાં છોકરા યાદ કરાવે એ જમનામાં લોટી મળી કે નહીં જમનામાં કે નારે ના પણ તમને નથી ખબર આ કોનો ગગો છે નારાયણ છોકરાઓ કે અમે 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 અમારે હરે કોઈ દી કોઈ રમવા ન આવ્યો નારાયણ આમ કરતા કરતા કથાનો સાતમો દિવસ આવ્યો ને ત્રણ દિમા આખા ગામમાં લોટી અને નારાયણ ને બે ને ચક્રાવે ત્યાં લોટી નારાયણ લોટી નારાયણ લોટી નારાયણ આખા ગામમાં મોઢે વાત સાંભળો પાન ગલે પણ ઓલા જુવાડા ઉભા ભાઈ કહેતા ઓલા જમનામાં નહીં ડોસીમાં નહીં લોટી મળી કે નહી લક્ષ્મીજીને વિચાર આવ્યો કે નારાયણ પ્રભુ આમ જુઓ તો ખરા આ ઓલા ભટ બાબા એ તમારું નામ આપ્યું ને આ ડોસીમાં તમને વગો એક કામ કરો ને એક લોટી દઈ આવો ને એટલે તમારું નામ લેતા બંધ થાય અને એ સમયે વૈકુંઠમાંથી ભગવાન નાના બાળકનું રૂપ લઈ નારાયણ નામનો છોકરો બની અને ભગવાન નાની એવી લોટી લઈ અને જમનામાં ને દેવા આવ્યા હતા જમનામાં કથામાં એમ બેહી ગયા હતા એને દેવા આવ્યા હતા એ જમનામાં હા છોકરા તમને લોટી મળી કે નહી ના રે ના લોટી વગર તો ખાવાનું નથી ભાવતું લોટી વગર તો ઊંઘે નથી આવતી અને તય ભગવાને કીધું આ તમારી લોટી હું તમને લોટી દેવા જ આવ્યો લોટી દેવા આવ્યો છું ડોશીમા એ હાથ લોટી લઈ લીધી અને લોટી ને જો આ આજ મારી લોટી છે મારી લોટી છે ભગવાન થોડાક બે ડગલાવા પાછા હટી ગયા ડોશીમાએ પૂછ્યું કે તારું નામ આ લોટી તને ક્યાંથી મળી નામ શું છે મારું નામ નારાયણ નારાયણ કીધું અને એ સમયે ડોશીમાં નારાયણ નો હાથ પકડવા ગયા ને ભગવાન દોડીને ગયા ભગવાન દોડીને વૈયા ગયા અને પછી હાંજે કથા પૂરી થઈ એટલે છેલ્લો દિવસો એટલે વળી પાછી પોથી યાત્રા નીકળે અને પોથી યાત્રા નીકળી અને એક બેણે તો ગીત ગાતા હતા રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવ ગમતું નથી આટલું ગાયું તે ડોસીમાં એને બંધ કરાવી દીધું તું ગામાં હું ગાઉ હવે આને કોઈ દી ગાયું ને આની પાછે પાછું એટલે ડોસીમાં વિચાર કરે આ ઈનું ઈનો ગાય તો સારું એક ડોસી પૂછ્યું કે જમનામાં લોટી મળી ગઈ કે હા હા કઈક બીજું તો ગાહે તોય ડોસી માં ચાલુ કર્યું હું તો ગઈ તી હા પારાયણ મારી લોટી દઈ ગયો નારાયણ હું તો ગઈ તી સાંભળવા પારાયણ મારી લોટી પરાયણ મારી લોટી દઈ ગયો નારાયણ ઉજો મારી લોટી રામજી મંદિરે પોગી ગઈ ત્યાં સુધી દોસીમાં એ બસ એક જ કડી ગવરાવી બીજી કડી નો ગવરાવી મારો કેવાનો ભાવાર્થ છે કે તમે તમારા સ્વાર્થ થકી પણ જો એનું નામ લ્યો ને તો પણ તમારો સ્વાર્થ પૂરો કરવા નારાયણ આવે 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 ને એમાં કોઈ સંશય નથી પણ તમારે નામ લેવું પડે ખૂણામાં બેઠા રહ્યો ન આવે એના માટે તમારે કઈક આમ પરિશ્રમ કરવો પડે એટલા દિહુદી તો ચક્રવે ચડાવી અગર એ વિડીયો આપકો પસંદ આયા હો તો લાઈક કરે ઓર શેર કરના મત ભૂલીએ